Gir-Somanth જિલ્લો કેસર કેરીનો ગઢ ગણાય છે. તાલાળા, કોડીનાર અને ગીર ગઢડાની કેસર કેરી દેશ વિદેશમાં પણ વખણાય છે. ડિસેમ્બરની મધ્યમાં આંબા પર મૂર આવવાનું શરૂ થઈ ગયું હતું અને ખેડૂતોના ચહેરા પર સ્મિત છવાઈ ગયું હતું. જોકે ઠંડીનું પ્રમાણ વધતા તેમજ ભારે પવન અને માવઠાને કારણે મોર ખરી રહ્યા છે, તો કેટલાક મોર કાળા પડી રહ્યા છે, જેના કારણે ખેડૂતોને ચિંતાતુર થવાનો વારો આવ્યો છે. કેસર કેરીના ઉત્પાદનની વાત કરીએ તો છેલ્લા છ થી સાત વર્ષથી ઉત્પાદન સતત ઘટી રહ્યું છે. હવામાનમાં થઈ રહેલા અવારનવાર પલટાને કારણે કેરીના બગીચાઓમાં આવેલા ચાલીસ ટકા મોર બળી ગયા છે. સાથે જ નાની કેરી આપોઆપ ખરી જતા કેસર કેરી પકવતા ખેડૂતો ચિંતિત બન્યા છે.
ગ્લોબલ વોર્મિંગને હિસાબે વાતાવરણમાં ફેરફાર થયા. પેલો મોર આવ્યો, પેલો ખરી ગયો, પચાસ ટકા ખાખડી રહી, પચાસ ટકા ખરી ગઈ. હજી પણ વાતાવરણની અસરના હિસાબે મોર આવે, સુકાઈ જાય છે, એવું સુકાગરાનું પ્રમાણ વધુમાં વધુ રહે છે.
અચ્છા, હમણાં કમોસમી વરસાદ પડ્યો એની અસર?
કમોસમી વરસાદને હિસાબે ઘઉંના પાકમાં નુકસાન થયું અને આંબામાં મોટામાં મોટું નુકસાન થયું. આ મોર છે એ કમોસમી વરસાદને હિસાબે અને ઝાકળને હિસાબે બળી જાય છે. એગ્રોવાળામાંથી દવા લાવે તો એગ્રોવાળા અઢાર જાતની દવા આપે છે. આમાં એ વેપાર માંડીને બેઠા અને ખેડૂત અભણને આંધળા જાય એને કે આ સાટો ને આ સાટો, એમાં કોઈ રિઝલ્ટ મળતા નથી. માર ખાય વધારી, માર ખાય વાંદરો ને માલ ખાય મદારી, એને એમ છે બાપામાં.
ખાસ કરીને પવનની વધારે પડતી ગતિ, વધારે પડતું ઠંડીનું ઠંડી પડવી, ક્યાંક ક્યાંક વાદળછાયા વાતાવરણને માવઠા થવા, આ બધા જ પરિબળો ખાસ કરીને આંબા ઉપર, કારણ કે આંબાની અંદર હાલની પરિસ્થિતિ જોઈએ તો મોર આવવાની શરૂઆત અને મોટાભાગના વિસ્તારોમાં મોર લગભગ સિત્તેર એંશી ટકા જ્યારે ખીલી ગયો હોય તો એની અંદર આ બધા હવામાનના પરિબળો ખાસ કરીને અસર કરતા હોય અને વધારે પડતી પવન અને ઠંડીના લીધે મોરની ઉપર ખાસ કરીને રોગોનું આક્રમણ, મોરમાંથી કેરી બંધાવવાની અવસ્થામાં ખરી પડવું, એના લીધે ખેડૂતોને આર્થિક રીતે અને ઉત્પાદન ઉપર ઘણી મોટી અસર થવાની શક્યતાઓ.